દો, દબાવી દો મારું ગળુ અને સુખી થઈ જાઓ, દબાવી દો.
જો મને મન થઈ જશે, હા?
ચૂપ રહો.
એટલે પણ તું યાર, તું માણસ ઉપર આ- આવી. અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર, લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
ઘા.
શું?
तुमने मेरे वासे में घा किया है।
વાસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है।
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલી ના ધનસુખ, ધનસુખ.
तुमने मेरी લાગણીઓ को કચડ डाला है।
અરે ક્યા હે તેરે કો રાત કો બારહ બજે હિન્દી મેં કઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં, બેસો.
આ તો બેઠા છે ખોટે.
હે, આ જો તા બદામ બગડી ગયો એવું લાગે છે.
કેમ કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે હોતું હોય છે કઈ? હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો. આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે. એ તમને એક વાત પૂછું?
પૂછ ને.
આપણે જેટલી જગ્યાએ લગ્નમાં ગયા ને મેં બધે નોટિસ કર્યું, છોકરો હંમેશા જમણી બાજુ બેહે અને છોકરી હંમેશા ડાબી બાજુ બેહે, એવું કેમ?
એનું કારણ છે કે નફા નુકસાનની ખાતા વહી બનાવો ને એમાં તું જોજે કે જે નફો હોય ને એ જમણી બાજુ લખવામાં આવે અને નુકસાન હંમેશા ડાબી બાજુ લખવામાં આવે.
હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બતાવ બતાવ. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે. કેટલા ને આવ્યું?
પાંચ હજાર ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત?
મસ્ત.
એ હાલો ને, છોકરાને સ્કૂલે મૂકવા જવાનું મોડું થાય છે.
હું મારે કઈ સ્કૂલે નથી આવવું. ત્યાં છોકરા રોતા હોય ને મારું મગજ ફાટી જાય.
કેવું કા બીજાના છોકરા રોતા હોય તો મગજ ફાટી જાય અને આપણે છોકરા રોતા હોય તો કેવું દુઃખ થાય કા?
સાચી વાત છે. આપણી બૈરી રોતી હોય ને તો મગજનો પિત્તો હલી જાય, ફાટી જાય આમ. જયારે બીજાની બૈરી રોતી હોય ત્યારે બહુ દુઃખ થાય.
દુઃખ થાય. તમને તો ક્યાંય લઈ ગયા જવા જ નથી. હાલો.
આ દાંત કાપું છું.
હા, ઉનાળાના લગન ઝાડા થઈ જાય હો.
મારે તમને એક વાત પૂછવી હતી.
પૂછ પૂછ.
આપણે લગ્નમાં ગયા ને વરઘોડિયા ચાર જ ફેરા કેમ ફેર્યા? પેલા તો સાત સાત ફેરા ફરતા.
એનું કારણ છે, પેલા સાત અક્ષર વાળા હસબન્ડ નું ચાલતું હતું, હવે ચાર અક્ષર વાળી વાઈફ નું ચાલે.
છેલ્લા રે કે મારી હારું પાટણ થી પટોળા મોંઘા લાવજો.
ભાવ ખબર છે પેલા પાટોળાનો? પાંચ પાંચ છ છ હજાર થી ચાલુ થાય ને દસ દસ લાખ રૂપિયા એ. આમાં તારા છેલાજીની છોલાઈ જાય. ઉપડે ઠીક છે? કોણ શીખવાડે આને આવું? હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
ચલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લ્યો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
अच्छा।
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मारो का खोपड़ी तोड़ साले का मार।
એક મસ્ત સપનું આવ્યું.
હું પણ
સપનામાં એક મસ્ત સુંદર છોકરી જોઈ મેં.
अच्छा।
એકલી આવી છે ને,
હા લે, તને કેમ ખબર?
કેમ કે એનો હસબન્ડ મારા સપનામાં આવ્યો. જા સાનું મુના કામ કરો ને કરતા હોય. વેકેશનમાં નકરા નવરા પડા પડા નો જવાનું હોય, જોયા કરે તી. જા ઉપડા.
ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન. લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, આવી ગયો, બોલ.
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે.
આ ટુવાલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? ખાલી ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
बात तो सही है।
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈજ કરવાનું? નોકરાણી શું કર્યું? આખો દી અમારે ઈજ કરવાનું?
ટાંગી દો. ઓકે,
સોરી તો બોલું.
Sorry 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 sorry.
रे रुक जा के नागमणि लेके जाएगा पूरी। चल।
જસવા કેવી લાગે?
વાહ વાહ વાહ, મસ્ત લાગે, એક નંબર ફટકો.
તો મંગાવી લો.
મંગાઈ લે મંગાઈ લે. પણ જો બે બાચ્યું નહીં હો, તું પાછી બાજતો બહુ, હળી મળી શાંતિ જ રહેજો.
बात तो सही है।
હા,
સાડીની વાત કરું છું.
તો પણ એમ સીધું કે ને આ સાડી કેવી લાગે છે, આમાં લોકો ભરમાઈ જાય. હું તો જરાક આમ. અબુ તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે.
ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?